વિશ્વ કલ્યાણ અને માનસિક શાંતિ માટે નવકાર મંત્રનું મહત્વ અનેરું છે. 9 એપ્રિલે વિશ્વભરમાં નવકાર મંત્ર દિન તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. જૈન સમાજ દ્વારા વિશ્વ કલ્યાણના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા વિશ્વના 108થી વધુ દેશમાં વિશ્વ નવકાર મહામંત્ર દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત અંકલેશ્વરના દેસાઈ ફળિયા અને પંચાયતી બજાર ખાતે આવેલ જૈન દેરાસર ખાતે નવકાર મહામંત્ર જાપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પુરુષોએ સફેદ વસ્ત્ર અને મહિલાઓએ લાલ વસ્ત્ર પરિધાન કરી સમૂહમાં નવકાર મહામંત્રના જાપ કર્યા હતા અને વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
હું શ્રી વાસુપૂજ્ય જૈન મંદિર દેસાઈપડા સંઘથી રાજેશભાઈ સુરાણા કહું છું. આજે વર્લ્ડ નવકાર દિવસ છે. આ નિમિત્તે અમારા સ્થાનમાં આજે નવકાર મહામંત્રનો જાપ અહીંયા પરમ પૂજ્ય સાધુજી ભગવાન કરાવી રહ્યા છે ને આજે લોકો ઉલ્લાસપૂર્વક મંત્રોના આખા 108 દિવસની અંદર આ મંત્ર કરાવવામાં આવશે. દરેક દરેક સ્થાનની અંદર, જૈનના દરેક દરેક સ્થાનની અંદર 8 વાગ્યે 1 મિનિટથી 9 વાગીને 36 મિનિટ સુધી શ્રી નવકાર મંત્રનો મહાજાપ કરવામાં આવશે.